જય માતાજી મિત્રો.
કપડાં પહેર્યા છે પુઠિયા બાપાને.
એકદમ કૃષ્ણ જેવો લાગે છે.
રેડી લે દીકા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. જો શિવાંશ આજે ગાર્ડનમાં આવ્યો છે અને ભાઈ કાનો બન્યો છે. મારો કાનુડો એકદમ કૃષ્ણ જેવો લાગે છે ને મિત્રો. જો આજે એને હવે એને મુગટ નથી ગમતો એટલે એને કાઢી નાખ્યો, પણ ભાઈ એકદમ મોજથી ગાર્ડનમાં ફરે છે અને અમને તો ના જ પાડે છે કે હવે મને આ કાઢવો જ નથી ડ્રેસ, અને એવો ગમી ગયો છે ને દોડે જ છે, બધાયમાં દોડે જ.
કૃષ્ણ, જય માતાજી મિત્રો. એ નવા કપડાં પહેર્યા છે પુઠિયા બાપાને. શ્રાવણ માસ બેસે છે કાલથી. આજે દિવાસાનો દિવસ છે. શિવાંશ ભગવાન મહાદેવના દર્શને આવ્યો છે. કાચબા દેવ, પોઠિયા બાપા. અહીં શું છે? હનુમાન દાદાના દર્શન કરી લે. અહીંયા છે, અહીંયા ઊભીને કરી લે. હા, ભલું કરજો. હવે ચાલો મંદિરની અંદર ચાલો. શિવ મહાદેવના હર હર મહાદેવ બોલો છે શિવાંશ. દિવાસાનો આજ શુભ દિવસ છે અને શિવાંશ મંદિરે દર્શન કરવા આવ્યો છે. શિવાંશ બેસીને દર્શન કરી લે. કેવો મસ્ત કાનાજીનો, શિવ ભગવાનનો શણગાર જોઈ શકો છો તમે. હાથ જોડો બેટા. હર હર મહાદેવ. હવે પાણી રેડી લે દીકા, ભગવાનને પાણી. આમ તો રોજ આવે છે, પણ આજે હવે શ્રાવણ માસની શરૂઆત થાય છે. દિવાસાનો શુભ દિવસ છે. શિવાંશનું આ રૂટિન છે મહાદેવના દર્શન કરવાનું. ને જે હર હર મહાદેવ બોલે છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ચલો બસ, હવે બંધ કરી દો. હર હર મહાદેવ શિવાંશ. ઓમ નમઃ શિવાય બોલો છે બેટા. હર હર મહાદેવ.